નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં હૃદય સંબંધિત બીમારી ગંભીર રીતે વધી રહી છે. ખાસ કરીને કોવિડ પછી શિયાળામાં હાર્ટ એટેકના કેસોમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. એકદમ તંદુરસ્ત લાગતા યુવાનો ઉપરાંત સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ અચાનક હૃદય રોગના હુમલાથી મોતને ભેટી રહ્યા છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના મોવાણા ગામે આજે એવો જ એક કરુણ બનાવ સામે આવ્યો છે. જી હા મિત્રો, જેમાં લગ્ન પ્રસંગ નિમિત્તે રાસની રમઝટ બોલાવતી સોળ વર્ષની સગીરા અચાનક ઢળી પડીને મોતને ભેટી હતી, જેના પગલે લગ્નમાં મંગળ ગીતોનું સ્થાન પરિવારના હૃદયફાટ આતંકે લઈ લીધું હતું અને તબીબોએ સગીરાને હાર્ટ એટેક આવ્યો હોવાની મત આપ્યો છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગઢડાની ગામની સંધ્યા ડાભી નામની સગીરા ખંભાળિયાના મોવાણ ગામે આયોજિત પોતાના પિતાના મામાના ઘરે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવી હતી, જ્યાં સોમવારે રાતના સમયે રાસ ગરબાનો કાર્યક્રમ રાખ્યો હોવાની પરિવારજનોના ઉપરાંત સગા સંબંધીઓએ હર્ષલાઓ સાથે ગરબે ઘૂમી રહ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.